નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંચાયતની બે ખાલી પડેલી બેઠકો માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. ફણસા બેઠક ઉપર કોંગ્રેસ ભાજપ, જ્યારે સરીગામ બેઠક ઉપર અપક્ષ અને ભાજપ વચ્ચે રસાકસી ભર્યો જંગ જામ્યો હતો. આજે મતગણતરી બાદ પરિણામ જાહેર થતાં સરીગામ બેઠક ઉપર અપક્ષ ઉમેદવારે ઐતિહાસિક જીત મેળવી હતી. બે હજાર કરતાં વધુ મતોની લીડથી અપક્ષ ઉમેદવારે જીત મેળવી હતી. અપક્ષ ઉમેદવારના ટેકેદાર રાકેશ રાય અને સમર્થકોએ ફટાકડા ફોડી જીતને વધાવી હતી. અપક્ષ ઉમેદવારના વિજયનો ઉત્સવ મનાવવા સરીગામ વિસ્તારમાં વિજય રેલીનું આયોજન રાકેશ રાયની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી.
સરીગામ વિસ્તારમાં રાકેશ રાયની આગેવાનીમાં વાજતે ગાજતે વિજય રેલી નીકળી હતી. વિજેતા ઉમેદવાર અરવિંદભાઈ બોબા અને રાકેશ રાયે મતદારોનો આભાર પ્રગટ કર્યો હતો.
મારા સરીગામ વિકાસ મંચના તમામ મહેનતકશ, નિષ્ઠાવાન, કર્મઠ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું. અને સાથે સાથે મારે સરીગામની સજ્જન, જાગૃત અને ખૂબ જ લોકોના માટે હંમેશા સ્વચ્છ છબી ધરાવતા કર્મઠ સરીગામના સન્માનીય ગ્રામજનોનો આ તબક્કે હું આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું, કારણ કે મારા કાર્યકર્તા અને ગ્રામજનોના આશીર્વાદ ન મળ્યા હોત તો આટલી ભવ્ય જીત ન થઈ હોય. આ જીત સરીગામની જનતાને સમર્પિત છે, સરીગામ વિકાસ મંચના કાર્યકર્તાઓને સમર્પિત છે. અમે પચીસ વર્ષથી જે વિકાસના કાર્યો, જે લોકોના સુખ દુઃખમાં ભાગીદારી થઈને કામ કરતા આવ્યા છે, એની આ જીત છે. હંમેશા એક આ ચૂંટણી એક વસ્તુ સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણની અંદર માત્ર સત્તા મેળવવા નહીં, પણ સેવા કરવાના માધ્યમથી જો તમે આગળ આવશો અને જે સરકારની, જે અધિકારીઓની લોકવિરોધી, જનવિરોધી નીતિ છે, એની સામે સંઘર્ષ કરવા માટે લોકોએ અમને મેન્ડેટ આપ્યો છે અને એના પર અમે ખરા ઉતરવાની કોશિશ કરશું. મારા કાર્યકર્તા અને સરીગામના સન્માનીય ગ્રામજનોને ફરી એકવાર આભાર અને અભિનંદન વ્યક્ત કરીએ છીએ, એમનું ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આ તબક્કે હું કહેવા માંગીશ કે અમે એક એક મિનિટનો, એક એક સમયનો ઉપયોગ કરીને સરીગામની જનતા માટે સેવા માટે કાઢીશું અને જન- સરીગામની જનતાને સેવા કરીશું. સૌનો આભાર. ભારત માતા કી જય.
વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓમાં ભાજપનો ભગવો લહેરાયો છે. આજે મતગણતરી બાદ ચૂંટણી પરિણામો જાહેર થતાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ નગરપાલિકાઓના કાઉન્ટિંગ સેન્ટર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરાઈ હતી. મતગણતરી દરમિયાન શરૂઆતથી જ ભાજપ ઉમેદવારોની લીડ જોતા ભાજપ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો.
વલસાડ નગરપાલિકાની કુલ ચુમ્માલીસ બેઠકો પૈકી એકતાલીસ બેઠકો પર ભાજપ ઉમેદવાર, બે બેઠકો પર અપક્ષ ઉમેદવાર અને એક બેઠક પર કોંગ્રેસ ઉમેદવારનો વિજય થયો હતો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના મત વિસ્તાર પારડી નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો હતો. કુલ અઠ્યાવીસ બેઠકો પૈકી બાવીસ બેઠકો પર ભાજપ ઉમેદવારનો વિજય થયો હતો, જ્યારે પાંચ બેઠકો પર કોંગ્રેસનો વિજય તેમજ એક બેઠક પર અપક્ષ ઉમેદવારનો વિજય થયો હતો. ધરમપુર નગરપાલિકાના પરિણામો જાહેર થતાં ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કુલ ચોવીસ બેઠકો પૈકી વીસ બેઠકો પર ભાજપ ઉમેદવારનો વિજય થયો હતો, જ્યારે ચાર બેઠકો પર અપક્ષ ઉમેદવાર વિજેતા જાહેર થયા હતા. ધરમપુર નગરપાલિકામાં કોંગ્રેસ ખાતું ખોલાવી શક્યું ન હતું. કપરાડા તાલુકાની ઘોટણ બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. વલસાડ નગરપાલિકામાં પરિણામો જાહેર થતા ઉમેદવારોના ટેકેદારોએ ભારત માતા કી જયના નાદથી માહોલ ગુંજાવી મૂક્યો હતો. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા વલસાડ, ધરમપુર અને પારડીમાં ભાજપનો ભગવો લહેરાયો હતો, જ્યારે ત્રણ પૈકી બે તાલુકા પંચાયત બેઠક પર ભાજપ ઉમેદવારનો વિજય થતા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે કાર્યકર્તાઓને શુભકામના પાઠવી હતી. વલસાડ નગરપાલિકામાં કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડવામાં ભાજપ સફળ રહ્યું હતું. ચૂંટણી પ્રચાર દરમિયાન યુવા સાંસદ ધવલભાઈ પટેલે કોંગ્રેસના દિગ્ગજોને પડકાર ફેંક્યો હતો. સાંસદ ધવલભાઈ પટેલ માટે કહેવાય છે કે તેઓ જે કહે છે એ કરી બતાવે છે અને તેથી જ જે કોંગ્રેસના દિગ્ગજોને પડકાર ફેંક્યો હતો તે પરિણામમાં જોવા મળ્યું હતું. વલસાડ નગરપાલિકામાં કોંગ્રેસનો ગઢ કહેવાતી બેઠકો પર ભાજપે ભગવો લહેરાવ્યો હતો. ચૂંટણી પરિણામો બાદ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે પ્રતિક્રિયા આપી મતદારોનો આભાર પ્રગટ કર્યો હતો. વલસાડ ખાતે ભાજપની ભવ્ય જીત બાદ વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
વલસાડ જિલ્લા અંદર ત્રણ નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી પૈકી વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા તેમજ ફણસા તાલુકા પંચાયત સીટ અને ઘોટણ તાલુકા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીએ જે ઇતિહાસ રચ્યો છે અને ઐતિહાસિક જીત જે હાંસિલ કરી છે એ બદલ વલસાડની તમામ જનતાને અને તમામ મતદારોનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા ઘટું છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર એક વખત વિશ્વાસ મૂક્યો છે એ બદલ સમગ્ર વલસાડની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો અને વિશેષ અમારા યુવાનોને જે પ્રેરણા આપવા બદલ અમારા યુવા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને નાણામંત્રી અને ધારાસભ્ય શ્રી કનુભાઈનો પણ હું સવિશેષ આભાર માનું છું કે ત્રણે ત્રણ નગરપાલિકાઓની અંદર એક ઐતિહાસિક જીત હાંસલ કરી છે.
જી, આજે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. એની સાથે જ અમારા ઉમરગામ કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. સૌથી પહેલા વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી અઠ્ઠાવીસમાંથી બાવીસ સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ ચોવીસમાંથી વીસ સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ચુમ્માલીસમાંથી આડત્રીસ થી ચાલીસ સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે. અને ખાસ કરીને જે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં હમણાં લગીને એક પ્રથા આવતી હતી કે કોંગ્રેસના જ દિગ્ગજો જીતતા હતા અને મેં ચેલેન્જ આપી હતી કે વલસાડના વોર્ડ નંબર ત્રણ અને ચારમાં આ વખતે લોકોએ સંકલ્પ લીધો હતો, એના કારણે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસના ધુરંધરો જેમ કે ગિરીશ દેસાઈ એ પોતે પણ હારી ગયા છે. એ રીતે વલસાડના વોર્ડ નંબર સાતમાં પણ જે દિગ્ગજો હતા રમેશભાઈ ડેની એ પણ હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનું ખાતું પણ ના ખુલતું હતું, એ વોર્ડ નંબર સાતમાં પણ ચારમાંથી ત્રણ સીટ આવી છે. એ રીતે જ અમારી કપરાડા અને ઉમરગામ તાલુકા પંચાયત અમે જીતી ગયા છે. જે વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસનું ઘર કહેવાતું અને જે કંડોલપાડા તાલુકા પંચાયતમાં અમે સોળસો મતથી પાછળ હતા લોકસભામાં, એ કંડોલપાડા અમે તાલુકા પંચાયત પણ અમે નવસો સાડત્રીસ મતથી જીત્યા છે. એ રીતે ડાંગની જિલ્લા પંચાયત સીટ પણ અમે એક મોટી માર્જિન સાથે જીત્યા હતા. પૂરું અમારે વલસાડ ડાંગ લોકસભા અને પૂરા ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.